આવી 50 કીટ આપણે દીકરીઓને દેવાની છે. હવે કીટની અંદર હું શું છે ને હું તમને બતાવું.
અમે એવું કીધું કે નવરાત્રીમાં 9 દિવસ અમારા ઘરે દીકરીઓ ગરબો ગાવા આવશે, એને છેલ્લા દિવસે અમે કટલેરીની કીટ દેવાના છે. તો કટલેરીમાં શું છે હું તમને બતાવું. જો આમાં ગળામાં પહેરવાનું છે, પછી હાથમાં પહેરવાનું છે અને હાથમાં પહેરવાની વીંટી પણ છે અને નાક કાનમાં પહેરવાનું પણ છે. અને જો સાથે બોળિયા છે, પછી બકલ છે, પછી પોંચ પાવડર છે, પછી નેપકિન છે, પછી આ લાલી છે. એવું બધું નાની નાની વસ્તુ અમે બધાએ કીટ તૈયાર કરી અને છોકરીઓને દેવાના છે.
અને ભાઈ, અમે એવું વિચાર્યું હતું કે આપણી કટલેરી તો આપવાની જ છે, પણ એની સાથે સાથે આપણી દેશની દીકરી ભણી ગણીને આગળ વધે એના માટે થઈને આપણે કંઈક કરવું છે. તો એના માટે આપણે છે ને થોડી ઘણી સ્ટેશનરીની આઈટમ આપવાના છે. એમાં આપણે આમાં છે ને જો આખી કીટ છે, ફંસો છે, ચેકરબોર્ડ છે, સિસ્પેન છે, બાકી એક સ્કેલ પણ છે અને સાથે સાથે આપણે એક કંપાસ પેટી જે આવે કે આમાં બધી વસ્તુ રહી જાય એ છે. પ્લસ આપણે એક મીણિયા કલર છે આમાં, જો તમે જોયું આમાં આખી એક મીણિયા કલરની કીટ આવે એ છે. પ્લસ નોટબુક એક આપી છે. અને આ બધી અમે જે કીટનું વિતરણ કરી રહ્યા છીએ ને મિત્રો, એની પાછળ પણ એક દાતા છે. એનું દાતા કોણ છે ને હું તમને કહું કે આપણા ગુજરાતની દીકરી, મને ગર્વ એ વસ્તુનું છે કે એક દીકરી છે, આપણી ગુજરાતની દીકરી છે ને અત્યારે ન્યુઝીલેન્ડ રહી છે એ છોકરી, અને એનું નામ છે સ્કાય. અને એ છોકરી મારો વિડીયો જોઈને એવું કીધું કે પરેશભાઈ, આપણે કંઈક એવું કરીએ કે આપણે દીકરીઓને કંઈક દઈએ. અમે બેનભાઈ નક્કી કર્યું કે આપણે છે ને કટલેરીની કીટ આપીએ. એટલે એ બેને મને ડોનેટ કર્યું છે પૈસા અને હું લઈને આવ્યું છે ને બાકી થોડા ઘણા પૈસા મેં પણ નાખ્યા છે. તો ચાલો ફટાફટ આપણે છે ને આ બધી કટલેરીની કીટને પેક કરી નાખીએ. પણ જે બેનના વિચાર છે ને બહુ સારા હતા કે ભાઈ જો વિદેશ પર બેઠો બેઠો કોઈ વ્યક્તિ ધારે ને તો આપણી ગુજરાતની દીકરીઓને આપી શકે ને આ ભાઈ દેવું ને એ એક બહુ મોટી વાત છે. બાકી તમારે મેં લાખો કરોડો રૂપિયા હોય પણ દેવાને એ મહત્વનું વસ્તુ છે. બાકી આપણે કોઈને 5 રૂપિયા દેવા હોય ને તો હાથ વાર વિચારવું પડે. ભાઈ દીકરી એક વાર પણ ન વિચારે ને એક જ ઝટકે પૈસા નાખી દીધા. તો ચાલો કટલેરીની કીટ પેલા આપણે ફટાફટ પેક કરી લઈએ ને પછી હાંજના દીકરીઓ આવે ને પછી આપણે એને દે.